નમસ્કાર આપની સાથે હું છું રાકેશ પંડ્યા અડીખમ ગુજરાત ગુજરાત રાજ્યમાં આગામી ચૂંટણીઓમાં પોતાની પકડ મજબૂત બનાવવા માટે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેઠકોની મિટિંગો યોજી રહ્યા છે ત્યારે આજે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે કોંગ્રેસ પ્રદેશ નેતાઓના અધ્યક્ષાને બેઠક યોજવામાં આવી લુણાવાડાના ધોળી રોડ ખાતે આવેલ બેતાલીસ પાટીદાર સમાજગર ખાતે ગુજરાત રાજ્ય કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં મહીસાગર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું જેમાં મધ્ય ગુજરાત ઝોનના પ્રભારી ઉષા નાયડુ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને શૈલેષ પરમારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ બેઠકમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ગુજરાત સરકાર પર પ્રહાર કરતા અનેક આક્ષેપો કર્યા ભ્રષ્ટાચાર અધિકારી રાજ વહીવટદારો ચૂંટણીઓ તેમજ દારૂના ખુલ્લેઆમ થતા વ્યાપાર વગેરે મુદ્દા પર કર્યા આક્ષેપો देखिये चार जून को 2024 के लोकसभा चुनाव के परिणाम आए और पांच जून से फिर एक बार हमने पूरे देश में कांग्रेस का संगठन मजबूत करने का एक प्रयास हमारा शुरू किया 2024 के, के चुनाव एक तरह से भारत के लोकतंत्र की रक्षा करने के लिए और भारत के संविधान की रक्षा करने के लिए ये चुनाव थे कांग्रेस को और हमारे गठबंधन को बहुमत नहीं मिला लेकिन परिणाम इस तरह के आए कि जो नापाक इरादे देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी और भारतीय जनता पार्टी भारत के संविधान को बदलने का रख रहे थे अब उसके ऊपर कुछ समय के लिए विराम लगा है ये लोकसभा में अब वो भारत के संविधान को नहीं बदल सकते लेकिन ये खतरा हमेशा के लिए नहीं टला ये हम जानते हैं आगे में भी इस तरह की चुनौती खड़ी हो सकती है इसलिए हम कांग्रेस का संगठन यहाँ पर मजबूत करने के लिए निकले हैं कच्छ मोरबी बनासकाठा और कल दाहोद से होकर आज हम महीसागर पहुंचे यहाँ पर कांग्रेस के तमाम साथियों से हम देश में क्या स्थिति है गुजरात में क्या स्थिति है संगठन की हमारी क्या जिम्मेदारियां हैं आगे में कौन से कार्यक्रम रहेंगे नगर पालिकाओं के चुनाव है उसमें हमें किस तरह से चुनाव की तैयारी करनी है इस पर विस्तार से चर्चा होगी और वही करने के लिए आज यहाँ पर आए हैं मुझे बड़ी खुशी है कि परिणाम यहाँ पर महिसागर में और अगल बगल के क्षेत्रों में हमारे इच्छा के अनुसार नहीं आने के बाद भी कार्यकर्ताओं में जोश है राहुल गांधी जी ने ऐलान किया है कि आने वाला समय गुजरात में कांग्रेस का समय होगा उस दिशा में अब हम हमारी पूरी ताकत झोंक रहे हैं हमारे साथ यहाँ पर कांग्रेस विधायक दल के नेता पूर्व कांग्रेस प्रदेश अध्यक्ष अमित चावड़ा जी उपनेता शैलेश परमार जी मेरी एआईसीसी के सहयोगी उषा नायडू जी तमाम साथी यहाँ पर उपस्थित हैं मैं समझता हूँ कि दिन भर के ये कार्यक्रम के बाद एक नई ऊर्जा के साथ मई सागर का हमारा संगठन अपने काम करने के आ, प्रयास को और तेजी लाएगा एक एक ईट लगाकर अब हम फिर एक बार कांग्रेस की इमारत खड़ी करने का काम कर रहे हैं बुनियादी तौर पर हमारे लोकतंत्र की बुनियाद में शहरी क्षेत्रों में नगर पालिका नगर परिषद है तो ग्रामीण क्षेत्रों में ग्राम पंचायत पंचायत समिति जिला परिषद है यहाँ पर हर स्तर पर हम पूरी मुस्तैदी के साथ हम अपनी तैयारी करेंगे लोगों के बीच जाएंगे लोगों का विश्वास हासिल करेंगे और उसके जरिए फिर यहाँ पर गुजरात में

એક બાજુ વહીવટદારો રાજ ચાલે છે ગુજરાતમાં લગભગ સાત હજાર જેટલી પંચાયતો આ છે આ ભાજપની ને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એવું માફક નથી આવતું પણ ભ્રષ્ટાચાર કરવા માટે બેફામ રીતે સત્તાનો દુરુપયોગ કરવા માટે પોતાના માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા બે બે વર્ષથી આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આ ભાજપની સરકાર વહીવટદારોનું રાજ લાવી છે આજે અમારો સંકલ્પ છે કે આવનારા સમયમાં સરકારને ચેતવણી આપીએ છે કે તાત્કાલિક આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવે હવે તો ઝવેરી કમિશનનો રિપોર્ટ આવ્યો વિધાનસભામાં બિલ પાસ થઈ ગયું કાયદો થઈ ગયો કોંગ્રેસ પક્ષ રસ્તા પર ઉતરશે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું રાજ લાવવા માટેનું આંદોલન કરશે આજે આખા ગુજરાતમાં ચારે તરફ એવું ચાલી રહ્યું છે કે કેસરીઓ ખેસ પહેરો અને બેફામ રીતે લૂંટ ચલાવો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરો ડ્રગ્સ હેરાફેરી કરો બળાત્કાર કરો ખનન માફિયા બનો ભૂ માફિયા બનો ગેરકાયદેસર સ્કૂલ બનાવો કે ગેરકાયદેસર મકાન બનાવો ભાજપ નો હોદ્દેદાર હોય કેસરીઓ ફેસ પહેરેલો હોય એટલે જાણે અમને લાયસન્સ મળી ગયું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે મહીસાગર જિલ્લામાં પણ

એ ગેરકાયદેસર આખી સ્કૂલ કે એનું બાંધકામ કરે ચલાવે એના પર કોઈ કાર્યવાહી થતી નથી જલ યોજનામાં ભાજપના મળકિયાઓ કરોડો રૂપિયા ગયા પણ જલ ના આવ્યું એવી સ્થિતિનું નિર્માણ છે આખી દુનિયા જાણે છે પણ તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી ભૂ માફિયા બેફામ થયા છે અહીં બાજુમાં દાહોદમાં આખી નકલી કચેરીઓ પકડાય

જે ખનન માફિયાઓ બેફામ થયા છે જે ખુલ્લેઆમ દારૂની સાથે ડ્રગ્સની બધી વધી રહી છે જે ખુલ્લેઆમ લૂંટ ચલાવવામાં આવી રહી છે અન્યાય થઈ રહ્યો છે તમામ પાછળ ભારતીય જનતા પાર્ટીની મિલી ભગત સરકારના આશીર્વાદ અને ભાજપનો ખેસ નાખેલા લોકો જવાબદાર છે અને પ્રજા લૂંટાઈ રહી છે પ્રજાને સહન કરવું પડે છે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ

અને ભાજપનો કેસ નાખેલા સિવાય કોઈને ખાવા દેતો નથી એવી સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે પુલ બને છે ઉદ્ઘાટન પહેલા તૂટી જાય છે પુલ બને છે પ્રધાનમંત્રી શ્રી ઉદ્ઘાટન કરે 1000 કરોડ રૂપિયાનો પુલ બન્યો હોય પહેલા જ વરસાદમાં 6 મહિનામાં જ ગાબડા પડે છે આવા અનેક દાખલા છે અને આ ખુલ્લેઆમ જે લૂંટ ચાલે છે ભ્રષ્ટાચાર ચાલે છે એની પાછળનું એકમાત્ર કારણ છે કે આ ભાજપની ભ્રષ્ટાચારી સરકાર આ તમામ ભ્રષ્ટાચારોની દાતા છે એનામાં ભાજપના લોકોની મિલીબગત છે એમના આશીર્વાદ છે ને એમના મડતિયાઓ જ ભ્રષ્ટાચાર કરે છે એના લીધે પ્રધાનમંત્રી ઉદ્ઘાટન કરે તો પણ એમાં કોઈ શરમ રખાતી નથી આજે કરોડોથી ઓછું ખાતા નથી અને ભાજપનો કેસ નાખેલા હોય એમના સિવાય કોઈને ખાવા દેતા નથી એવી સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં છે ગાંધીનગરની સરકાર પણ દિલ્હીના રિમોટ કંટ્રોલથી ચાલે છે આજે ગુજરાતને મૃદુ મુખ્યમંત્રીની જરૂર નથી પણ આકરા પકડા પગલા લે એવા કડક મુખ્યમંત્રીની જરૂર છે અને એટલા માટે મૃદુ મુખ્યમંત્રી છે આંખો બંધ કરીને ધૃતરાષ્ટ્રની જેમ જોયા કરે છે એક બાજુ ભાજપનો ખેસ નાખીને લોકો લૂંટ ચલાવે છે અત્યાચાર કરે છે રાજ છે કોઈ પણ કચેરીમાં પૈસા આપ્યા વગર એક પણ કામ થતું નથી કોઈ પણ કચેરીમાં જાઓ સામાન્ય લોકોની ફરિયાદ ક્યાંય સંભળાતી નથી અધિકારીઓ બેફામ બન્યા છે અને ભાજપના લોકો મળી અને ભ્રષ્ટાચાર કરતા હોય પછી અધિકારીઓને કોઈનો ડર રહ્યો નથી કારણ કે અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરે છે જે દાદાગીરી કરે છે જે ખોટું કરે છે છે એનો દિલ્હી સુધી જાય એટલે અધિકારીઓને સરકારનો પણ કોઈ ડર રહ્યો નથી પ્રજા જાગી છે લોકસભામાં આખા દેશમાં પરિણામ જોયું છે અને સત્યાવીસમાં માં ગુજરાતમાં પણ સરકારને આજ ગુજરાતના લોકો આ ભ્રષ્ટાચાર ગેરવહીવટ અધિકારી રાજ ભાજપના મિલી ભગતથી જે કંટારી અને રસ્તા પર ઉતરશે ને આ સરકારને પણ ફેંકી દેશે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થશે ત્યાર પછી આખા દેશમાં જે રીતે સમાન વિચારધારાવાળા પક્ષો સાથે મળી અને સંવિધાન બચાવવા લોકશાહી બચાવવાની લડત લડી રહ્યા છે એની અંગે સમીક્ષા કરી બધા સાથે ચર્ચા વિચારણા કરીને સ્થાનિક સ્તરે લોકોનો કાર્યકરોનો સંગઠનનો જે અભિપ્રાય છે એ મુજબ પાર્ટી નિર્ણય લેશે